વાલિયાની સિલોડી ચોકડીથી ડુંગરી ગામ જવાના માર્ગ ઉપર જલધારી ગામની સીમમાં શેરડીના ખેતરની બાજુમાંથી ભરૂચ એલસીબી પોલીસે રૂપિયા તેર પોઈન્ટ સડસઠ લાખનો વિદેશી દારૂના જથ્થા સાથે પાંચ શખ્સોની ધરપકડ કરી. ભરૂચ એલસીબી ટીમ વાલિયા તાલુકામાં પેટ્રોલિંગમાં હતી, તે દરમિયાન કદવાલી ગામના બુટલેગર સુનિલ બાબુ ગામિત વાલિયા સિલોડી ચોકડીથી ડુંગરી ગામ જવા માર્ગ ઉપર નલધારી ગામની સીમા શેરડી ખેતરની બાજુમાં વિદેશી દારૂનો મોટો જથ્થો કટિંગ કરનાર હોવાની માહિતી મળી, જે આધારે દરોડા પડ્યા હતા. પોલીસે સ્થળ પરથી વિદેશી દારૂની નવ હજાર પાંચસો ઓગણીસ નંગ બોટલ મળી આવી હતી. પોલીસે રૂપિયા તેર પોઈન્ટ ઓગણસિત્તેર લાખનો વિદેશી દારૂનો ઇકો, અન્ય કાર તેમજ બાઇક મળી કુલ અઢાર પોઈન્ટ ચોવીસ લાખના મુદ્દામાલ કબજે કર્યા હતા અને માંડવી તાલુકા તુકેદ કદવાલી ગામના બુટલેગર સુનિલ ગામિત, સુનિલ વિનોદ વસાવા, અલ્પેશ વિનોદ વસાવા અને ચંદ્રકાંત લક્ષ્મણ વસાવા તેમજ શશિકાંત મહેશ વસાવાની ધરપકડ કરી માંડવીના નવ ગામ ગામના પરેશ મારવાડી સહિત દસ બુટલેગરોને વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ હાથ ધરી છે.